સર્વને મારા જય શ્રી કૃષ્ણ. આપ સર્વેનું મારી યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. વૈશાખ માસના સુદ પક્ષની તીજ એટલે કે અક્ષય ત્રીજ, અક્ષય તૃતીયા. આજે અક્ષય તૃતીયાનો મહાત્મય સાંભળીએ તથા કઈ બે રાશિના જાતકો માટે આજનો દિવસ ખૂબ જ લાભદાયી છે તે સાંભળીએ. તો વિડીયોને અંત સુધી જરૂરથી જોજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી લેજો. વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરી દેજો. હિન્દુ ધર્મમાં અખાત્રીજનો દિવસ એ સૌથી શુભ માનવામાં આવે છે. વૈશાખ સુદ ત્રીજના દિવસે અક્ષય તૃતીયા એટલે કે અખાત્રીજનો દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસ ખૂબ જ શુભ માનવામાં આવે છે, એટલે કહેવાય છે કે આજના દિવસે કોઈ પણ જોયા વગરના મુહૂર્તો એ શુભ હોય છે, એટલે કે બધા જ મુહૂર્તો શુભ હોય છે, તેથી દરેક શુભ કાર્ય કરી શકાય છે. આજના દિવસે સોનું, ચાંદી કે અન્ય કોઈ પણ નવી વસ્તુઓની ખરીદી કરવાનું વિશેષ મહત્ત્વ શાસ્ત્રમાં જણાવવામાં આવ્યું છે. વૈદિક પંચાંગ અનુસાર અખાત્રીજ 10 મે આજ રોજ શુક્રવારે સવારે 4 વાગ્યે અને 16 મિનિટથી શરૂ થશે અને 11મી મેના રોજ સવારે 2 વાગ્યે અને 51 મિનિટે સમાપ્ત થશે. તેથી આ વર્ષે અખાત્રીજ આજ રોજ 10 મેના રોજ ઉજવવામાં આવશે. જ્યોતિષની દ્રષ્ટિએ આ દિવસ ખૂબ જ શુભ છે, કારણ કે આ દિવસે સૂર્ય અને ચંદ્ર ઉન્નત રાશિમાં હોય છે. અખાત્રીજનો શુભ સમય 10 મેના રોજ સવારે 5 વાગ્યે અને 58 મિનિટે શરૂ થશે, જે બપોરે 12 વાગ્યે અને 22 મિનિટે પૂર્ણ થશે. એવું માનવામાં આવે છે કે અખાત્રીજના શુભ સમયે કરવામાં આવેલા દરેક કાર્યમાં સફળતા પ્રાપ્ત થાય છે. સાથે જ આ દિવસે રવિ યોગ પણ બની રહ્યો છે, જેમાં પૂજા કરવાથી ડબલ ફળ મળે છે. અખાત્રીજ પર દેવી લક્ષ્મીની પૂજા કરવી શુભ માનવામાં આવે છે. શાસ્ત્ર અનુસાર આ દિવસે ભગવાન વિષ્ણુના અવતાર પરશુરામજીનો જન્મ થયો હતો. અખાત્રીજના દિવસે કૃષ્ણજીએ યુધિષ્ઠિરને અક્ષર પાત્ર આપ્યું હતું, જેમાં ભોજન ક્યારેય પણ સમાપ્ત થતું ન હતું. આ દિવસે દાન કરવાથી અક્ષય પુણ્યની પ્રાપ્તિ થાય છે. સાથે જ શાસ્ત્રમાં આ દિવસને સદાબહાર મુહૂર્ત કહેવામાં આવે છે. કહેવાય કે વણ જોયું મુહૂર્ત એટલે અખાત્રીજ, એટલે કે આ દિવસે લગ્ન, ગૃહ પ્રવેશ, વાહન ખરીદી, સગાઈ કે અન્ય કોઈ પણ શુભ કાર્ય કરી શકાય છે. તેમાં આખા દિવસ દરમિયાન મુહૂર્ત જોવું પડતું નથી. દરેક મુહૂર્તો શુભ જ હોય છે. અખાત્રીજના દિવસે એકાક્ષી નાળિયેર, દક્ષિણાવર્તી શંખ અને પારદ શિવલિંગ ખરીદી અને ઘરે લાવવા ખૂબ જ શુભ માનવામાં આવે છે. આ દિવસે ભગવાન કુબેર, માતા લક્ષ્મી, માતા ગાય વગેરેની પૂજા કરવાની સાથે સોનું, ચાંદી વગેરે ખરીદવું પણ શુભ માનવામાં આવે છે. એટલું જ નહીં, આ વર્ષની અક્ષય તૃતીયા ખૂબ જ ખાસ છે, કારણ કે આ દિવસે અનેક રાજયોગ પણ રચાઈ રહ્યા છે. આમ અખાત્રીજનો દિવસ, અક્ષય તૃતીયાનો દિવસ એ દરેક વસ્તુ માટે ખૂબ જ શુભ હોય છે. તેથી દરેક શુભ કાર્યો આજના દિવસે કરવાથી તે અવશ્ય સફળ બને છે. જ્યોતિષ શાસ્ત્ર અનુસાર આ દિવસે બુધાદિત્ય યોગ, ગજકેસરી યોગ, શુક્રદિત્ય યોગ, માલવ્ય યોગ અને શશ રાજયોગ રચાઈ રહ્યો છે. આવી સ્થિતિમાં ઘણી રાશિઓનું નસીબ ચમકી શકે છે. ચાલો જાણીએ કે અક્ષય તૃતીયા પર કઈ રાશિના જાતકો કોને લક્ષ્મી દેવની વિશેષ આશીર્વાદ મળવાના છે. સાથે મળી અને ગજકેસરી યોગની રચના થઈ રહી છે અને આ સાથે શુક્ર અને બુધ લક્ષ્મી નારાયણ યોગ મેષ રાશિમાં છે. સૂર્ય પણ મેષ રાશિમાં છે, જેના કારણે શુક્રદિત્ય બુધાદિત્ય યોગ બની રહ્યો છે. આ સિવાય જોઈએ તો શનિ તેની મૂળ ત્રિકોણ રાશિ કુંભ રાશિમાં છે, જેના કારણે શશ રાજયોગ અને મંગળ તેની ઉચ્ચ રાશિ મીન રાશિમાં માલવ્ય યોગ બનાવી રહ્યો છે અને રાહુ અને મંગલ આ બંને ગ્રહોનો સંયોગ અંગારક યોગ બનાવી રહ્યો છે. આમ આજનો દિવસ એ ખૂબ જ શુભ દિવસ રહેશે. આ રાશિના જાતકો માટે અક્ષય તૃતીયાનો દિવસ ખૂબ જ સુખ અને ફળદાયી સાબિત થશે. તેથી કહેવાય છે કે આ રાશિના લોકોને ભાગ્યનો પૂરેપૂરો સાથ મળી રહેશે. આની સાથે જ આ રાશિના જાતકોના જીવનમાં સકારાત્મક અસર થશે અને ભૌતિક સુખ પણ મળી રહેશે. આત્મવિશ્વાસ અને હિંમત પણ વધશે, જેના કારણે તેના મનોકામનાઓ પૂર્ણ થશે અને ઘણા ક્ષેત્રોમાં કે જે તેમની મનોકામનાઓ અધૂરી રહી ગઈ હોય, સફળતા ના મળી હોય એટલા સમય સુધી, તે ખુલી અને ઘણા બધા ક્ષેત્રોમાં સફળતા મેળવી શકશે. તથા કરિયર ક્ષેત્રની વાત કરીએ તો તેઓના કામની સફળતા થશે, નોકરી મળશે, અભ્યાસ કરતા હોય તેમને ઉચ્ચ અભ્યાસ માટેની તક મળી અને સફળતા મેળવશે. આ સાથે તમે તમારા પરિવાર સાથે સારો સમય પસાર કરી શકશો.
કરિયરમાં નવી તકો મળી રહેશે. નોકરિયાત હોય એને પ્રમોશનના પૂરેપૂરા ચાન્સ રહેશે. તમારે આને તરત અપનાવી લેવો જોઈએ. આનાથીને તમે તમારા પાર્ટનર સાથે સારો સમય પસાર કરી શકો છો. તમને વાહન, મિલકત વગેરે ખરીદવાની પણ તક મળી રહેશે. તેથી આ વર્ષ દરમિયાન બધા જ સપનાઓ સાકાર કરી શકાશે. મેષ રાશિમાં બુધાદિત્ય, શુક્રાદિત્ય અને લક્ષ્મીનારાયણ વગેરે યોગો રચાઈ રહ્યા છે. આવી સ્થિતિમાં આ રાશિના લોકોને વિશેષ લાભ મળી રહેશે. તેથી આ રાશિના જાતકોએ દરેક કાર્યમાં સફળતા મેળવવાની સંભાવનાઓ બની રહી છે. સંપત્તિમાં પણ ઘણો જ વધારો થવાનો છે. તેથી જેઓને સંપત્તિ લેવાની ઈચ્છા હોય તેમની ઈચ્છા પણ પૂરી થશે. કાયદાકીય બાબતોમાં તમને સફળતા મળી શકે છે. તેની સાથે જ વિદેશમાં ચાલતા વ્યાપાર ધંધામાં, બિઝનેસમાં પણ ફાયદો થઈ શકે છે. નવો બિઝનેસ શરૂ કરવા માટે તમને આ સારામાં સારો સમય સાબિત થઈ શકે છે. આર્થિક સ્થિતિ ખૂબ જ મજબૂત બની શકશે અને આવકના નવા સ્ત્રોતો મળી રહેશે અને તમારા જે સ્ત્રોતો બંધ થઈ ગયા એ ખુલી અને નવા સ્ત્રોતો ખુલી જશે. હવે આપણે કન્યા રાશિના જાતકો માટે શું લાભ થવાનો છે તે સાંભળીએ. તો મેષ રાશિ પછી હવે કન્યા રાશિ. કન્યા રાશિના લોકો માટે પણ આ દિવસ ખૂબ જ શુભ સાબિત થઈ શકે છે. વેપારમાં ઘણો જ ફાયદો થવાની સંભાવના છે. તેનાથી નવું વાહન, પ્રોપર્ટી વગેરે ખરીદવાની તમારી ઈચ્છા પૂરી થઈ શકે છે. તમે તમારા પરિવાર સાથે ખૂબ જ સુખીથી જીવન પસાર કરી શકશો. તમારી કારકિર્દી વિશે વાત કરીએ તો તમે એક નવો સીમાચિહ્ન હાંસલ કરી શકો છો. નવી નોકરી શોધતા હોય તો તેવા લોકો માટે, નવી શોધેલી રહેલા લોકો માટે પણ સફળતા મળી શકે છે. દરેક કાર્યમાં સફળતા મળી શકે છે અને તમે તમારા જીવનમાં સંતુષ્ટ રહી શકો છો. જ્યારે મનુષ્યના જીવનની બધી જ મનોકામનાઓ પૂર્ણ થાય છે ત્યારે તે અવશ્ય સંતુષ્ટ હોય જ છે. તો આ સાથે આજના વિડીયોનો અહીંયા એન્ડ કરીએ છીએ. તો જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો અને જો ચેનલમાં નવા હોય અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી કરી દેજો. અખાત્રીજની, અક્ષય તૃતીયાની આપ સર્વેને હાર્દિક શુભેચ્છાઓ. બધાના જીવનમાં લક્ષ્મી હંમેશા વરસી રહે એવી માતા લક્ષ્મી સહિત વિષ્ણુ ભગવાનને પ્રાર્થના. જય જય લક્ષ્મી માં, જય વિષ્ણુ ભગવાન. બધાને મારા જય શ્રી કૃષ્ણ.